છેલ્લા દસ વર્ષના પરિણામો ઉપર નજર કરશું એની તારીખ મારશું તો ખ્યાલ આવશે કે આ યુનિવર્સિટી આજની તારીખે કોઈ પરિણામ આપતી યુનિવર્સિટી નથી વિસ્તરણની બાબત હોય કે એના અલગ અલગ સબ સ્ટેન્ડરો ઉપર સંશોધનની બાબતો પરંતુ દિવસે ને દિવસે આ વહીવટી પરિસ્થિતિમાં સંશોધનના રાહ કથરતી પરિસ્થિતિનું પરિણામ આપણને મળી રહ્યું છે આના માટે મુખ્ય જવાબદાર કોણ મુખ્ય જવાબદારી છે રાજ્ય સરકારે નિમેલા જૂનાગઢ એગ્રીકલ્ચર યુનિવર્સિટીના કુલપતિ એ છેલ્લા દસ વર્ષમાં સૌથી મોટો કાર્યકાળ એમને આ પદ ઉપર રહી અને યુનિવર્સિટીને મજબૂત બનાવવા માટેનું કામ કરવાની જવાબદારી સ્વીકારી પરંતુ દુર્ભાગ્ય એ છે કે અત્યાર સુધી જુનાગઢમાં કથળેલી પરિસ્થિતિના પરિણામોની વાતો આપણે સાંભળી પરંતુ ભ્રષ્ટાચારની વાતો આપણે ક્યારેય સાંભળી નથી એમાં પણ ડોક્ટર વીપી ચોવટીયા નામની વ્યક્તિ બેઠી છે એનો દીકરો નોકરી માટે એપ્લિકેશન કરે છે એમાં ભ્રષ્ટાચારના આક્ષેપો થયા છે સરકારે એક પણ શબ્દ બોલ્યા નથી થોડા દિવસ પહેલા જુનાગઢ એગ્રીકલ્ચર યુનિવર્સિટી મેન પાવર સપ્લાય માટેનું ટેન્ડર કાઢવામાં આવે છે એના નિયમો અને ધારાધોરણો ઓનલાઈન ટેન્ડર સ્વીકારવાનું અને એના ઉપર નિર્ણય લેવાનો પરંતુ ડોક્ટર વીપી ચોવટીયા કુલપતિ છે એની પુત્રવધુ છે એ મેન પાવર સપ્લાય કરનારી કંપની ધરાવે છે એ કંપની ઓનલાઈન ટેન્ડર રજૂ કરવાને બદલે ઓફલાઇન ટેન્ડર રજૂ કરે છે અને અધૂરામાં પૂરું ઓફલાઈન ટેન્ડર સ્વીકારવામાં પણ આવે છે નિયમોને તરોડી મરોડીને આ ઓફલાઈન ટેન્ડર સ્વીકારવા માટેની જે એજન્સી હોય છે એના વડા હોય છે એ જુનાગઢ એગ્રીકલ્ચર યુનિવર્સિટીના રજિસ્ટ્રાર હોય છે રજીસ્ટ્રાર એનું સ્વીકારી પણ લે છે સરકારને ધ્યાન પડે છે અમારા જેવા અનેક સરકારને ધ્યાનમાં લોકો એ ટેન્ડર પ્રક્રિયાઓ એ સ્થગિત કરવામાં આવી અથવા તો એ ટેન્ડરને ધ્યાનમાં નહીં લેવામાં આવ્યું એવી કંઈક પરિસ્થિતિ બની હશે સવાલ અમારો અહીંથી શરૂ થાય છે રાજ્ય સરકારની જે જુનાગઢ એગ્રીકલ્ચર યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર જેને યુનિવર્સિટીની રક્ષા કરવાની છે વિસ્તરણ શિક્ષણ અને સંશોધનનું મજબૂતાઈપૂર્વક કામ કરવાનું છે એ જ વ્યક્તિ ભ્રષ્ટાચારના આરોપો ઉપર એમના પર લાગે ત્યારે સરકારને પેટમાં પાણી હલવું જોઈએ રજિસ્ટ્રાર અને કુલપતિ એ બે પ્રમુખ વડાઓ છે અને એ બે પ્રમુખ વડાઓ ભ્રષ્ટાચારને અંજામ આપવા માટે તૈયાર બેઠા હોય અને એના પરિણામોની ખબર પડે તો પણ રાજ્ય સરકાર એના ઉપર કોઈ પગલાં ભરતી નથી રાજ્ય સરકારને અમારી દહેશતના ભાવે ભાગે વિનંતી છે ટકોર છે કોઈ પણ પદની ગરિમા સાચવા વગર પદનો ઉપયોગ કરીને ભ્રષ્ટાચારના અંજામ આપવાની માનસિકતા એના મનમાં લાગી પડે છે એ ગમે તેઓ ભ્રષ્ટાચારનો અંજામ આપી દેશે ચાહે ખરીદીનો હોય ચાહે કર્મચારી કે અધિકારીની ભરતીનો હોય તમામ મોરચે ભ્રષ્ટાચારના એના દિમાગની અંદર એવા કીડા પ્રવેશી ગયા છે અમારી વિનંતી છે તાત્કાલિક ધોરણે જુનાગઢ એગ્રીકલ્ચર યુનિવર્સિટીના રજિસ્ટ્રાર અને જુનાગઢ એગ્રીકલ્ચર યુનિવર્સિટીના કુલપતિને રસ્ટીગેટ કરે અને એમના કાર્યકાળ દરમિયાન જેટલી પણ ખરીદી થઈ છે જેટલા પણ ટેન્ડરિંગ થયા છે જેટલી પણ કર્મચારીની ભરતી કે નિમણૂકો આપવામાં આવી છે તમામ ઉપર રાજ્ય સરકાર નિષ્પક્ષ તપાસ અને એનો દૂધ અને દૂધનું કરે આ માંગ છે અમારી રાજ્ય સરકાર સામે આવેલી આક્ષેપોની ઘટનાઓ જે છે એને લઈને છે વાસ્તવિકતા એ દેખાડે છે કે જુનાગઢ એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાં ડોક્ટર વીપી ચોટિયાની નિગરાનીમાં ભ્રષ્ટાચારના સંકેતો મીડિયા સુધી પહોંચ્યા છે એના આક્ષેપો થયા છે ત્યારે આ આક્ષેપોને લઈ સત્ય શોધક તરીકે જૂનાગઢ એગ્રીકલ્ચર યુનિવર્સિટી ઉપર એક પ્રકારની નિષ્પક્ષ તપાસ સોંપવામાં આવે નિમણૂક કરવામાં આવે એવી અમે માંગ કરીએ છીએ